જમ્મુ કાશ્મીરના શ્રીનગરથી એક દર્દનાક અકસ્માત થયા હોવાના સમાચાર સામે આવે છે, જેમાં દસ લોકોના મોત નીપજ્યા હોવાનું જાણવા મળી આવ્યું છે. તો આ અકસ્માત અંગે મળતી માહિતી અનુસાર રામબન જિલ્લામાં જમ્મુ શ્રીનગર નેશનલ હાઈવે પર આજરોજ શુક્રવારે એક એસયુવી કાર લપસીને ઊંડી ખીણમાં પડી જવા પામી હતી. તો શ્રીનગર હાઈવે પર સર્જાયેલા આ માર્ગ અકસ્માતમાં દસ લોકોના મોત થયા હતા. ઘટનાની માહિતી મળતા જ પોલીસ અને એસડીઆરએફની ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી અને બચાવ કામગીરી હાથ ધરાઈ હતી. જોકે ભારે વરસાદના કારણે મૃતદેહ બહાર કાઢવામાં મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવ્યો હતો. આ અંગે અધિકારીઓના જણાવ્યા અનુસાર મૃતકોમાં જમ્મુના અબંગવરોટાના ગામના સુડતાલીસ વર્ષીય કાર ડ્રાઈવર બલવાનસિંહ અને બિહારના પશ્ચિમ ચંપારણના વિપિન મુખિયા બેરગાંગરનો સમાવેશ થાય છે. તો બીજી તરફ આ ઘટના અંગે જાણ થતાં દેશના રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ આ દુર્ઘટના પર શોક વ્યક્ત કર્યો હતો. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.